હવે તો આપ બધા જોઈ શકો છો, આપણામાં ઘણા બધા માણસો હોશિયાર જ છે. અત્યારનો સમય છે, કળિયુગ હાલે છે, તો એમાં તો તમે ને હું બધા સમજી શકવી. તમે સંસારી છો, હું પણ સંસારી છું. સાધુના રૂમમાંથી પહેરવાના કપડાં નીકળે તો સંસાર તરફનો જ એક બતાવે છે, અમે બે વિભાગમાં છવીએ એવું. એ તો બાપુનું મેં હમણાં એક ઇન્ટરવ્યૂ જોયું, એમાં બાપુ એવું બોલતા હતા કે મારા વિદેશોમાં સેવકો છે, તો અમેરિકામાં હોવા જોઈએ, સિંગાપુરમાં હોવા જોઈએ, મલેશિયામાં બાપુ ટ્રીપ કરે. મારી પાસે એવિડન્સો છે. બાપુને એવું હશે, મારા કોઈ દુશ્મન નથી, મારે કાંઈ પ્રોપર્ટી લઈ નથી લેવી, પણ બાપુ એક સાધુ તરીકે રહ્યા હોય તો એનો કોઈને વિરોધ ન હોય. બાપુ ઘડીએ ને ઘડીએ હું કોળી સમાજનો છું એવું એક શબ્દ બોલે છે. બાપુ રાજકારણમાં જવા માટે એવું એને ભાજપમાં કીધું હતું કે હું કોળી સમાજમાંથી આવેલો છું. તો તમે સમાજમાં રહ્યો, તમે કોળી સમાજને બદનામ કરોમાં, કારણ કે સાધુ બન્યા પછી સમાજ હારે કોઈ લેવા દેવા જ હોતા નથી. તો બાપુ વારંવાર આવી બધી વાતો કરતા હોય. બીજું, રૂમની અંદરથી એવા એવા ઘણા બધા પુરાવા નીકળ્યા છે કે કપડાં નીકળ્યા છે, બીજી બધી છોકરાઓના રમકડા નીકળ્યા છે. એ બધો સંસારિક વસ્તુઓ છે, એ આશ્રમમાં ન હોવી જોઈએ, આવું મારું મંતવ્ય છે. કહી શકાય એવી ક્યાં વાત છે યાર, પુરાવા જ છે, કપડાં છે એના, એના ફોટા છે, એના કપડાં છે, અને એ પુરાવા જ એવું કહે છે કે અહીં રહે છે એમ. ટ્રસ્ટીઓની હાજરીમાં રૂમ ખોલ્યા છે બધા, તો રૂમની અંદરથી જે કાંઈ વસ્તુઓ છે એ બધી એમનામ જ છે, અમે કોઈ વસ્તુઓ લીધી નથી. જે તે સ્થિતિમાં જે હતી વસ્તુઓ અમે મૂકી દીધી છે અને એ રૂમની ચાવીઓ મારી પાસે જ છે. એ કાલ પાસે એવા આક્ષેપ ન કરી શકે કે એ રૂમમાં એ વસ્તુઓ મુકાવવામાં આવેલી છે, મૂકવામાં આવેલી છે, તો એના જવાબ મારી પાસે જ છે. જો મૂકવામાં આવી હોય તો માતાજીના કપડાનું જે માપ છે એ મને ન ખબર હોય, એની કપડાં જે પહેરેલા છે એના ફોટા ઘણીવાર વાયરલ પણ થયા છે, અને તમે જોશો તમને ખબર પડી જશે.